સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી ધારુકાવાલા કોલેજમાં ગત સાંજે મંચ પર સ્પીચ આપતી વખતે ચાલુ સ્પીચ દરમિયાન જ એક યુવતી ઢળી પડી હતી અને તેનું મોત નીપજ્યું હતું. આ આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી ધારુકા કોલેજમાં સ્પીચ આપતી વખતે એક 24 વર્ષીય યુવતી ઢળી પડી હતી. અમદાવાદના રાયપુર ખાતે આવેલ અકાશેઠની પોળ ખાતે રહેતા 24 વર્ષીય જીલબેન સુરેશભાઈ ઠક્કર ગઈકાલે સાંજે કાપોદ્રા ખાતે આવેલ ધારુકાવાલા કોલેજના ઓડિટોરિયમમાં મંચ પરથી સ્પીચ આપતા હતા. આ દરમિયાન ચાલુ સ્પીચે તેઓ અચાનક ઢળી પડ્યા હતા અને બેભાન થઈ ગયા હતા. તેમને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર દરમિયાન તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. યુવતી સ્પીચ આપતા હતા અને ઢળી પડ્યા તે ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. યુવતીના મોતને પગલે પોલીસે લાશનું પીએમ કરાવી મોતનું સાચું કારણ જાણવા સેમ્પલો લીધા છે. હાલમાં હાર્ટ એટેકની શક્યતાઓ લાગી રહી છે. Bureau report, S24 news, Surat.